આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીના રાતાછીરીમાં આવેલા NRI મહિલાની કરોડોની જમીન બારોબાર વેચી નાખનાર વ્યક્તિએ છરવાડામાં પણ ગૌચરણની જમીન પર કબજો કર્યો હોવાનો જ ગામના જાગૃત નાગરિક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વાપીના રાતા અને છીરીના વડીલો પાર્જિત 7 જેટલા સર્વે નંબરો પૈકી એક સર્વે નંબરવાળી જમીન માટે જ કરેલી પાવર ઓફ એટર્નીના આધારે બોગસ પાવર ઓફ એટર્ની બનાવી સાતેય સર્વે નંબરની જમીનો બારોબાર વેચી મારતા જ અમેરિકાથી આવેલા 77 વર્ષીય NRI મહિલાને ન્યાય માટે વલસાડ જિલ્લા પોલીસ વડા અને કલેક્ટર સમક્ષ અરજી કરી છે. આ ઘટના બાદ છરવાડાના એક જાગૃત નાગરિકે આક્ષેપ કર્યા છે કે NRI મહિલાની જમીન વેચી દેનાર વ્યક્તિએ છરવાડા ગામમાં પણ ગૌચરણની જગ્યા પર કબજો કર્યો છે. તે અંગે જ વર્ષોથી ન્યાયની માંગ કરી રહ્યા છે, તેને સફળતા મળી નથી, ત્યારે આ મહિલાને સફળતા મળશે કે કેમ તે પ્રશ્નાર્થ છે.
મારું નામ સુરેન્દ્ર ધીરુભાઈ પટેલ છે. હું છરવાડા ગામનો પટેલ ફળિયાનો રહેવાસી છું. હું એક જાગૃત નાગરિક તરીકે તમારા આગળ એક ન્યૂઝમાં આપવા માગું છું કે 2-3 દિવસ પહેલાં મને ખબર પડી કે એક NRI મહિલાનો જેણે કરોડો રૂપિયાની જમીન બારોબાર વેચી મારી છે, એ જ વ્યક્તિ અમારા ગામની ગૌચરણની કરોડો રૂપિયાની જમીન પર છેલ્લા 2-3 વર્ષથી કબજો કરીને બેઠો છે. મેં છેલ્લા 2-3 વર્ષથી સરકારશ્રીના અધિકારીઓને અરજી કરી છે કે ગામના પાયા એમના લખાયેલા ત્યારથી લઈને આજ દિન સુધી સરકાર તરફથી મને કોઈ આશ્વાસન નથી મળ્યું, કારણ કે એ અમારી ગૌચરણની છરવાડા ગામની જગ્યા છે. પછી સમય જતાં મને 2-3 દિવસ પહેલાં ખબર પડી કે આ રીતનો સેમ એ અમારા ગામની સરકારી જગ્યામાં છેલ્લા કેટલા વર્ષોથી કબજો કરીને બેઠો છે, તેમ છેક આ NRI બાઈનું પણ એમણે ધોકામાં આપી ખોટો પાવર બનાવીને એમને કરોડો રૂપિયાની જમીન વેચી નાખી છે. તો મેં સરકારથી પણ એટલું જ કહું છું કે સરકારની જમીન સરકાર આપવા અમે છેલ્લા 2 વર્ષથી લગાતાર મહેનત કરીએ છીએ, તેમાં પણ કોઈ સરકાર રસ નથી લેતી. તો મારે આ બહેને શું ન્યાય મળશે એ માટે મારે એક પ્રશ્નાર્થ ચિહ્ન થઈ ગયો છે. તો આ રીતના બાઈ લોકોને બી આપણા ઇન્ડિયામાં જે NRI છે એમને એમનો હક મળશે ખરો કે?
આ વ્યક્તિ કોણ છે અને અહીંયા જે એને જે કઈ જમીનને લઈને જે કઈ દબાણ કરેલું છે, જે ફ્રોડ કરેલું છે, કઈ રીતનું છે?
એણે અમારી સરકારી ગૌચરની જમીનમાં ઘર બનાવવા માટે લગભગ માર્કેટ વેલ્યુ જોવા જાય તો લગભગ 5થી 6 કરોડની જગ્યા પર કબજો કરનાર બેઠો છે અને ડુપ્લેક્સ બંગલો બનાવ્યો છે. એના જ પાયા ખોદવાના ચાલુ હતા ત્યારથી મેં સરકારશ્રીને અરજી કરું છું કે આ સરકારી જગ્યા છે, બરાબર છે, તો કોઈ ત્રાહિત વ્યક્તિ જે આ સેમ રાજેશ વસંત પરમાર હતા, બરાબર છે, એમના વિરુદ્ધમાં મેં ઘણી અરજીઓ કરી છે, પણ સરકારશ્રી અત્યાર સુધીમાં કોઈ પગલાં નથી લેવામાં. એ જ રાજેશ વસંત પરમારે આ બહેનનું પણ 40,000 કરોડનું માર્કેટમાં 40 કરોડ રૂપિયાનું જે માર્કેટમાં બહેનની જમીન વેચી મારી છે, તો શું સરકાર આવા ને આવા વ્યક્તિ લોકોને સપોર્ટ કરતી રહેશે કે ફ્યુચરમાં?
કઈ રીતે આપણે અહીંયા જે છરવાડાની તમે જે જમીનની વાત કરો છો એની અંદર ફ્રોડ છે?
એની અંદર એ કોચરવા ગામનો નિવાસી છે. અમારા જે ગામમાં એમને કોઈ જગ્યા સરકારે ફાળવેલી નથી, પણ પોતાની દાદાગીરીના રીતે પોતે બંગલા બનાવીને અને સહપરિવાર સાથે રહે છે.
ત્યાં જે લોકો માટે આ જગ્યા ફાળવવાની વાત હતી એ શું શું છે?
એ જે તે સમયમાં કલેક્ટર સાહેબે 15 ઈસમોને, 15 ખેત વિહોણો ઈસમોને જગ્યા ફાળવેલી, પણ ત્યાં કોઈ એવા ઈસમો રહેતા જ નથી અને એ આખું ને આખું જે તે સમયના સરપંચે ફ્રોડ કરીને બરાબર આવા તાહિજ વ્યક્તિઓ લોકોને જગ્યા ફાળવી દેવામાં આવેલી.
હજુ પણ એ લોકો જ રહે છે કે?
હા, હજુ પણ એ લોકો જ રહે છે. જે 10 100 ચોરસ વાર એક એક ઈસમોને ફાળવવામાં આવેલી, એ કોઈ અહીંયા રહેતા જ નથી. પણ આવા રાજેશ પરમાર જેવા 5000 સ્ક્વેર ફૂટમાં ડુપ્લેક્સ બંગલો બનાવીને રહેતા થઈ ગયા સરકાર કહું છે.